આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર, તો સારું ટ્રેક્ટર તમે ગોતી રહ્યા હોય એક એકદમ વ્યાજબી ભાવમાં, તો તમને આ ટ્રેક્ટર મળી જશે ટોટલ જવાબદારી સાથે. બાકી હું તમને આગળ આ ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. આઈસર ચારસો પંચ્યાસી મોડલ છે, બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, લાલભાઈ સુનિલભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટે ખોટો ધક્કો થશે. એટલે પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે, આખું કંપની ફિટિંગ છે, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટરની અંદર છેડછાડ કરેલી નથી, એક જ માલિકે ચલાવેલું બહુ સારું ટ્રેક્ટર છે. બેટરી પણ નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા એકદમ અને ટાયર ચાલીસ ટકા જેવા ટાયર જોવા મળશે, મીડિયમ ટાયર છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો બે લાખ અને એંસી હજાર કિંમત રાખેલી છે અંદાજિત. તમને થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે જો તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ટ્રેક્ટર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાલભાઈ સુનિલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ અથવા સુનિલભાઈનો કોન્ટેક કરી શકો છો. ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.